Friends, welcome to Meaning in Gujarati channel.
Now. Now શબ્દનો અર્થ હમણાં, હાલમાં, તાજેતરમાં, ના ફળરૂપે, ને પરિણામે, ચાલુ ઘડી, હવે કે વર્તમાન સમય થાય છે. Now શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Now I shall go to sleep. Good night. અર્થાત હવે હું સૂઈ જઈશ, શુભ રાત્રિ. એક બીજું ઉદાહરણ જોઈએ. Very few students learn Latin now. અર્થાત બહુ ઓછા વિદ્યાર્થીઓ હવે લેટિન ભાષા શીખે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Education is now a major political issue. એટલે કે શિક્ષણ હવે એક મોટો રાજકીય મુદ્દો બની ગયો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.